તો ગિફ્ટ સિટીમાં દારૂની છૂટને લઈને ઘમાસાણ ચાલુ થયું છે, જેમાં ઠાકોર સમાજના બે નેતાઓ વચ્ચે વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. જેમાં ધારાસભ્ય અલ્પેશ ઠાકોરને દારૂની છૂટને આવકારી છે, તો બીજી તરફ ઠાકોર સેનાના ભરતજી ઠાકોરે દારૂની છૂટને વખોડી છે. ગુજરાત સરકારે આ નિર્ણય પાછો ખેંચવો જોઈએ તેવું ભરતજી ઠાકોરનું કહેવું છે. તો યુવાનો દારૂના નશામાં બરબાદ થઈ રહ્યા છે તેવું પણ તેઓએ ઉમેર્યું હતું.
6 નવેમ્બરે જ્યારે અમે ગાંધીનગરની અંદર દારૂબંધી માટે આંદોલન કર્યું અને તમે દારૂબંધીનું આંદોલન કર્યા પછી કડક કાયદો બનાવ્યો અને એ જ જગ્યા ઉપર આજે અને જેના રોલ મોડલ અલ્પેશ ઠાકોર, અલ્પેશજી ઠાકોરની વિધાનસભામાં જ તમે જે આજે દારૂબંધીની છૂટ આપી રહ્યા છો એ ગુજરાતના યુવાનો માટે એકદમ અયોગ્ય છે. આજે સંતો મહંતોથી લઈ અને સારા વ્યક્તિઓ આ દારૂબંધીની જે પરમિટ છે એ આપી રહ્યા છે, એને સખત શબ્દોમાં વખોડી રહ્યા છે. તે અમારું ચોક્કસ માનવું છે કે જો આ કાયદો પાછો ખેંચવામાં નહીં આવે તો આવનારા દિવસોની અંદર અમે જન આંદોલન કરીશું, ફરીથી ગામડે ગામડે અને લીકર શોપ ઉપર જઈ અને જનતા રેડ કરીશું.